સુરત શહેરમાં પોલીસ કર્મચારીઓનો સન્માન સમારોહ યોજાયો. પોલીસ કર્મચારીઓને કર્મભૂમિ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. પાલ સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે યોજાયો કાર્યક્રમ. પોતાની ફરજની સાથે સાથે મહિલા, બાળકો, વૃદ્ધો માટે અલગથી સેવા આપતા પોલીસ કર્મચારીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર, ઉચ્ચ અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તો કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભારતના પહેલા એર માર્શલ ડોક્ટર પદ્માવતી ઉપાધ્યાય પણ ઉપસ્થિત રહ્યા હતા.
જી, હું ગીતા શ્રોફ બોલું છું. અનીસ અપમૃત્યુ નિવારણ સહાય સંસ્થાની પ્રમુખ છું અને આજે આપણા સુરત શહેરમાં કર્મભૂષણ એવોર્ડ જે પોલીસ કર્મીઓને આપવામાં આવ્યા છે તે માટે અહીંયા સૌ એકત્રિત થયા છે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં, જેમાં શ્રી પોલીસ કમિશનર શ્રી અનુપસિંહ ગેહલોતજી અને એની સાથે સૌથી પહેલાં તો આપણા સુરત શહેરમાં એક એવા અતિથિ પધાર્યા છે, ગેસ્ટ પધાર્યા છે કે જેના માટે આપણને ગર્વ થાય. તેઓ ભારતના સર્વપ્રથમ મહિલા એર માર્શલ એવા ડૉક્ટર પદ્માવતી બંદોપાધ્યાય, કે જેઓ આ ઉંમરે પણ, એટલે એમણે તો પદ્મશ્રી છે અને ત્યાર પછી તો બહુ બધા વિશિષ્ટ એવોર્ડ લીધા છે. એમણે 1971માં ભારત અને પાકિસ્તાનની વોરમાં પણ તેઓએ વિશિષ્ટ એવોર્ડ મેળવ્યો છે. એવા વ્યક્તિની હાજરીમાં આપણા સુરત શહેરના એવા પોલીસ કર્મીઓને એવોર્ડ અપાયો કે જે લોકોએ મહિલા, બાળક, પરિવાર અને વૃદ્ધો માટે પોતાની ફરજથી પણ ઉપર જઈ અને એક સરસ કાર્ય કર્યું છે. અને એમાં એ કાર્યને આપણા સુરત શહેરના 7 જ્યુરીઓએ બધાએ નિહાળ્યા, એને વાંચ્યા અને ત્યાર પછી એમાંથી એક એવોર્ડી સિલેક્ટ થયા અને એમને આજે અહીંયા એવોર્ડ આપવામાં આવ્યો છે. અને એમાં બધા ઉપસ્થિત જે પણ છે શહેરના સરસ વ્યક્તિઓ, તેમની સાથે સુરતના ગૌરવશાળી એવા એવોર્ડમાં સૌ કોઈ આનંદ અનુભવી રહ્યું છે.